माधवपुर पश्चिम भारत की धरती पधारे उत्तर पूर्वीय राज्यों की मेहमान ने दर वर्षे देवी ना रचाए विभा संग श्री कृष्ण भगवान आ देवी मिलन ने उत्साह भेर उजवणी करवा हेतु गुजरात सरकार द्वारा तारीख 6 થી 10 अप्रैल 2025 સુધી યોજાશે ભવ્ય માધવપુર મેડો સાથે જ 1 થી 5 अप्रैल दरम्यान સુરત, વડુતરા, અમદાવાદ અને સોમનાથમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન આ મેળાનું મુખ્ય હેતુ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને પ્રસ્થાપિત કરી વિવિધ સંસ્કૃતિઓનો अनोखा સંગમ દર્શન કરાવવાનો છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે మేళానో శుభಾರಂಭ 1600 જેટલા કલાકારો દ્વારા સૌથી મોટી સંયુક્ત સાંસ્કૃતિક પ્રસ્તુતિ સાથે રીતિ રિવાજો અને સુંદર શોભા યાત્રામાં બનો સહભાગી હસ્તકલાના સ્ટોલ્સ અને વિવિધ સ્પોર્ટ્સનો પણ આનંદ માણો માધવપુર મેળામાં પરિવાર સાથે અચૂક પધારો